શું તમારે ઠંડીની સિઝનમાં ડિહાઇડ્રેશનથી બચવું છે તો આજથી જ ફોલો કરો આ ટિપ્સ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. લોકોને શિયાળાની ઋતુમાં પાણી પીવાની આદત ખૂબ જ ઓછી હોય છે, જેના કારણે શરીર ડિહાઇડ્રેટ થવા લાગે છે. ડિહાઇડ્રેટ એટલે કે શરીરમાં પાણીની ઉણપ થવી. શરીરમાં પાણીની ઉણપના કારણે શરીરની અંદર રહેલ ઇલેક્ટ્રોલાઇટ્સ અસંતુલિત થવા લાગે છે. સ્વાસ્થ્ય નિષ્ણાંત મુજબ શિયાળામાં ભરપૂર માત્રામાં પાણીનું સેવન કરવું જોઈએ. શિયાળાની ઋતુમાં ખૂબ જ ઓછી તરસ લાગે છે, જેના કારણે આપણે પાણી પીવાનું ભૂલી જતા હોઈએ છીએ. તેના માટે માત્ર આ ટિપ્સ ફોલો કરવાથી તમે ડિહાઇડ્રેશનથી બચી શકો છો. દિવસમાં ઓછામાં ઓછું બે થી અઢી લીટર પાણી પીવું જોઈએ. શિયાળામાં ઓછો પરસેવો વળે છે, જેના કારણે તરસ પણ ખૂબ જ ઓછી લાગે છે. પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન ન કરવાથી તમને ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. તેનાથી બચવા માટે તમે તમારા ફોનની મદદથી રિમાઇન્ડર સેટ કરી શકો છો. આવું કરવાના કારણે તમે થોડા થોડા સમયે પાણીનું સેવન કરતા રહેશો. શિયાળાની ઋતુમાં તમારે પાણીની બોટલની સાથે જ રાખવી જોઈએ. તમે હુંફાળું પાણી પણ સાથે રાખી શકો છો. ઘણા લોકોને એવું લાગે છે કે તેમણે પાણી પીવા વારંવાર ઉઠવું પડશે, જેના કારણે તેઓ ઓછું પાણી પીતા હોય છે. તે માટે તમારી સાથે પાણીની બોટલ રાખો. શિયાળામાં લોકો ખુદને ગરમ રાખવા માટે કોફીનું સેવન કરતા હોય છે. વધુ પડતા કોફીના સેવનના કારણે શરીરમાં કેફીનનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે શરીર ડિહાઇડ્રેટ થવા લાગે છે. એવી જ રીતે શિયાળામાં વધુ પડતા દારૂના સેવનના કારણે પણ ડિહાઇડ્રેશન થઈ શકે છે. તેથી આ બે વસ્તુઓનું સેવન ટાળો. તેની જગ્યાએ તાજા શાકભાજી અને ફળ ખાવાથી ડિહાઇડ્રેશન ઓછું થાય છે. શિયાળામાં સંતરા, કાકડી, દાડમ અને નાશપતીનું સેવન કરવું જોઈએ. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.